કનૈયા લાલ કી જય. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે, તને કેવું શું કાનજી કાળા ઓ મોરલી વાળા માર્ગ મારો કેમ રોકે. મારે રોજ રોજ મહી વેચવા જાવું રે, તારે રોજ રોજ મહી ખાવા આવું રે. નહીં ચાલે આ ચોર તારા ચાળા ઓ મોરલી વાળા માર્ગ મારો કેમ રોકે. નહીં છોડું માર્ગ તારો નહીં છોડું, તારી મહી કેરી મટકી ફોડી નાખું. અહીં મૂકી દે તારી મટકી હો રાધા પ્યારી માર્ગ તારો નહીં છોડું. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. સવ ગોપીઓ તને તો રખડેલ કે છે, કોઈ ગોપી માથાની તને મળશે રે. ભારે પડશે ભારે કરવા પડશે ઉચાળા ઓ મોરલી વાળા માર્ગ મારો કેમ રોકે. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. એવી જન્મી નથી કોઈ વ્રજનારી, આખા ગોકુળમાં સૌને લાગે બીક મારી. મોટા મોટા સૌ જાય છે હારી હો રાધા પ્યારી માર્ગ તારો નહીં છોડું. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. મારી સૈયરનો સાથ કાના જાય છે રે, ચારે દિશાએ અંધારું વાલા થાય છે રે. મારે પહોંચવું છે પગ પાડા હો મોરલી વાળા માર્ગ મારો કેમ રોકે. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. રાત પડશે તો રાસ સાથે રમશું રે, નહીં જવા દઉં ગોપી તને કોઈ વાતે. આજે ફોડી છે તારી મટકી હો રાધા પ્યારી માર્ગ તારો કેમ રોકું. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે.
કરું કાલા વાલા તને હાથ જોડી, મારી મટકી તું ના ફોડી નાખીશ. મહી ખાજે ધરાઈને છો ગાડા ઓ મોરલી વાળા માર્ગ મારો કેમ રોકે, કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. દાસ ગોવિંદના સ્વામીએ મહી ખાધું, એટલું વધ્યું તે ગોવાળોને આપ્યું. રાસ રમ્યા છે કુંજ બિહારી હો રાધા પ્યારી માર્ગ તારો નહીં છોડું. કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. તને કેવું શું કાનજી કાળા હો મોરલી વાળા માર્ગ તારો કેમ રોકે, કેમ રોકે માર્ગ મારો કેમ રોકે. બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય.